તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે Video લઈને આવી ગયા છીએ. તો આપણે Video વિશે વાત કરવાની છે. તો તમને ખબર હતી કે સત્તાધારનો હજી વિવાદ પત્યો નથી દોસ્તો. અત્યારે હાલ સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને Video Viral થઈ રહ્યા છે, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે નવા હોય તમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવવાના Video તમારા માટે લાવતો હશું દોસ્તો. તો દોસ્તો, નીતિન ચાવડાએ ખુલાસો કર્યો હતો, ત્યાર પછી આખા ગુજરાતની અંદર એક જ ચર્ચા ચાલતી હોય તો એ ચાલતી હોય છે તો સત્તાધારની ચાલે છે દોસ્તો. તમને ખબર હતી કે સત્તાધારની અંદર નત નવા ખુલાસાઓ પણ સામે કરવામાં આવ્યા છે દોસ્તો. એવું કહેવામાં આવી રહ્યું છે કે વિજય ભગતમાંથી ખોટા આરોપો નાખવામાં આવ્યા છે. વિજય ભગતના ભાઈ એમ કહેવાય છે કે નીતિન ચાવડાએ કર્યો હતો ખુલાસો. નીતિન ચાવડાનું એવું કહેવું હતું કે મારો ભાઈ મારી પાસે જમીન માંગવા આવ્યો હતો અને જમીન માંગતા જ તે નીતિન ચાવડાએ ખુલાસો કર્યો હતો. નીતિન ચાવડાનું કહેવું એવું હતું કે મારો ભાઈ એમ કહેવાય છે કે વિજય ભગત છે એ બધા પૈસા છોકરીઓને ખવડાવે છે અને છોકરીઓ જુગાર પણ રમે છે દોસ્તો. તો અત્યારે હાલ સોશિયલ મીડિયા ઉપર ઘણા બધા પ્રકારના Video Viral થઈ રહ્યા છે અને એક પત્રકાર પણ વાયરલ થઈ રહ્યું છે દોસ્તો. તમને ખબર હતી કે 4 મહિના થયા છે આ વિવાદના, હજી લગી વિવાદ પત્યો નથી. પત્રકારની અંદર એવું લખવામાં આવ્યું હતું કે આ વિવાદ હજી પત્યો નથી, તો આ વિવાદ એકદમ પતે. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને Video Viral થઈ રહ્યા છે. તમને ખબર હતી કે સત્તાધારની અંદર ઘણા બધા ચમત્કારો પણ જોવા મળતા હોય છે દોસ્તો. સત્તાધારની એમ કહેવાય છે કે માનતા કરતા હોય છે તો લોકોની માનતા પણ પૂર્ણ થતી હોય છે અને લાખો ભાવિક ભક્તો ચાલીને દર્શન કરવા માટે આવતા હોય છે, ઘણા બધા વાહનો લઈને પણ આવતા હોય છે દોસ્તો. તમને ખબર હતી કે સત્તાધારની અંદર ઘણા બધા ચમત્કારો પણ જોવા મળતા હોય છે દોસ્તો. સાંજના ટાણે આરતીનો ટાઈમ થાય છે ત્યારે વડલો પણ રડે છે દોસ્તો, તમને ખબર જ હશે દોસ્તો. તો આના વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. તો આ તો આજનો Video ગમે લાઈક શેર જરૂર કરી. ફરી વાર બીજા Video મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળે એકવાર બીજા વિડીયોમાં, તબ તક કે લીએ બાય બાય.